હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યા સહાયક ભરતી વિશે. એટલે કે વિદ્યા સહાયક ભરતીની અંદર ચડતી પડતી જોવા મળે છે. ક્યારેક ભરતી ચાલુ થઈ જાય છે, ક્યારેક ભરતી બંધ થઈ જાય છે. એના કયા કોઈ કારણો ચોક્કસ હોય છે. હવે અહીંયા ફરી વાત આવી છે કે જિલ્લા પસંદગી થઈ ગયેલા વિદ્યાર્થીઓ, જે ઉમેદવારો હતા, એમની ભરતી એટલે કે એ પ્રક્રિયા અટકાવી દેવામાં આવી હતી અને હવે ફરીથી પાછી ચાલુ કરવામાં થાય છે. એટલે કે પુનઃ જિલ્લા પસંદગી પ્રક્રિયા ચાલુ કરવામાં આવે છે. ક્યારથી ચાલુ કરવામાં આવે છે, હોલ ટિકિટ, એની વિગતવાર તમને માહિતી મળી જશે અને એના માટે તમારે શું કરવાનું રહેશે એની વાત કરીશું આપણે આ વિડીયોની અંદર. તો દેખવા જઈએ વિદ્યા સહાયક ભરતીની અંદર, તો વિદ્યાસહાયક ભરતી 2024વાળી છે, બરાબર. તે 1થી 5ના ઉમેદવારો છે એને લાગુ પડે છે. ધોરણ 6થી 8ના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ છે એમને અત્યારે હાલ એ વાત નથી, બરાબર. તો આ જે 1 નવેમ્બર અને જેના રોજ જે જાહેરાત પડી હતી, બરાબર, અને એવા 1થી 5ના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને કોલ લેટર મેળવવા માટે સૂચના આપવામાં આવે છે. સૂચનાની અંદર વિગતો શું દર્શાવવામાં આવી છે કે અગાઉ જે તારીખ છે 17/5 અને 25ના રોજ મૂકવામાં આવેલ જે મેરિટ હતું અને તે ઉમેદવારો ક્યારથી પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે? તો આ ઉમેદવારો છે 2/6 એટલે કે 2જી જૂનથી કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. એટલે ઓલરેડી અત્યારે ચાલુ થઈ ચૂક્યા છે, બરાબર. તો 2જી જૂનથી એ ડાઉનલોડ કરી શકે છે અને એ મેળવી શકે છે. પછી વાત શું છે કે આગળ જતાં કે આ જે ઉમેદવારો છે એમણે કામગીરી શું કરવાની રહેશે કે એમની જિલ્લા પસંદગી ક્યારથી ચાલુ થશે? તો આ ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ 5મી જૂનથી ચાલુ થશે, બરાબર. અને 28 જૂન સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. એટલે ઉમેદવારો ધ્યાન રહે કે જે 6થી 8ની ભરતીવાળા ઉમેદવારો છે એમણે 28 તારીખ સુધી વેટિંગ કરવાનું રહેશે. એટલે કે એના પછી જ, કેમ કે આ પ્રક્રિયા ચાલતી હોય એટલે પેલી પ્રક્રિયા ડબલ ડબલ એકદમ હાથ ધરી ના દે, કેમ ભરતી સમિતિ એક જ છે. હવે આ દરમિયાન જે જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે એની અંદર તારીખ, સમય ને સ્થળ ઉમેદવારના કોલ લેટરની અંદર દર્શાવી દેવામાં આવ્યું છે કે તમારે આ જગ્યાએ હાજર થવાનું અને જે તે વસ્તુ લઈને આવી જવાનું, બરાબર. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારે વેબસાઇટ ઉપરથી ઓનલાઈન જે હોલ ટિકિટ છે એટલે કે કોલ લેટર છે એ મેળવી લેવાનો રહેશે, બરાબર. એના વગર તમને ત્યાં બેસવા એટલે કે એડમિશન મળશે નહીં. કોલ લેટર વગર જે આવશે એને ચલાવવામાં આવશે નહીં. હવે અહીંયા કટ ઓફની વાત છે કે તમારું મેરિટ છે એના વિશે વાત થોડીક આપી દીધી છે આમણે, બરાબર, કે 17/5/25ના રોજ પ્રસિદ્ધ થયેલ કટ ઓફ છે, માર્ક્સ છે, બરાબર, એ અંગે અન્ય સૂચનાઓ પણ એવી જે હતી એ યથાવત રહેશે, એટલે એમાં કંઈ સુધારો વધારો થશે નહીં એવું કહી દીધું છે, બરાબર. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નોંધ એવી છે કે જે ઉમેદવારને ઈચ્છા થાય કે ભાઈ મારે નથી જવું, ગઈ વખત માંડ માંડ મેં પસંદ કરી લીધું હતું પણ હવે અત્યારે નથી પસંદ કરવું એવું ઈચ્છા થઈ જાય, બરાબર, તો આ 22/5/25થી 31/5 25 સુધીમાં જે 1થી 5ની અંદરની અંદર જિલ્લા પસંદગીનો હુકમ થયેલો એ રદ કરવામાં આવેલો હતો અને આ ફરી પુનઃ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે, બરાબર. અને કોઈ ઉમેદવાર ઉપસ્થિત રહે નહીં, એટલે કે એમ થઈ જાય કે મારે નથી જવું, તો એવું સમજી લેવામાં આવશે કે આ ઉમેદવાર જિલ્લા પસંદગી કરવા માંગતા નથી અને જેથી કરીને એ જગ્યા નેક્સ્ટ ઉમેદવારને આપવામાં આવશે, એટલે કે એના પછીનો ઉમેદવાર છે એ એને આપી દેવામાં આવશે, બરાબર. એક વખત ઉમેદવારે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ ઓફિશિયલ વેબસાઇટ છે એની મુલાકાત લેતા રહેવાનું થશે, બરાબર. એડવાન્સમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ દરેક ઉમેદવારોને. તમે સારું એવું સ્થળ પસંદ કરો અને તમે સરકારી નોકરી ગ્રહણ કરો. બાકી કરાર આધારિત માટે બી પણ ઘણા ઉમેદવારો ધક્કામુક્કી કરતા હોય છે. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.